રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીના અધ્યક્ષસ્થાને જામનગર જિલ્લામાં ભાદરા ગામે યોજાયો પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ. તારક ચિહ્ન રાજ્યપાલે કૃષિ સખી, કિસાન મિત્રો તેમજ ખેડૂતોને સંબોધીને પ્રાકૃતિક કૃષિ અંગે પ્રેરણા આપી. તારક ચિહ્ન રાજ્યપાલે સેવા સેતુ કાર્યક્રમ અને પ્રાકૃતિક કૃષિના વિવિધ સ્ટોલ્સની મુલાકાત લીધી. તારક ચિહ્ન રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી. તારક ચિહ્ન વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા ખેડૂતો પ્રાકૃતિક કૃષિ અપનાવી મહત્વનું યોગદાન આપી શકે છે. તારક ચિહ્ન રાસાયણિક ખેતીમાં પાણી અને રાસાયણિક ખાતરનો ખર્ચ વધુ છે, જ્યારે પ્રાકૃતિક ખેતીમાં ખૂબ ઓછા ખર્ચે વધુ પાક મળે છે. તારક ચિહ્ન પ્રાકૃતિક કૃષિથી ઉત્પાદન ઘટતું નથી પણ ઉત્તરોત્તર વધતું જાય છે. તારક ચિહ્ન દેશી ગાય એ પ્રાકૃતિક ખેતીનો આધારસ્તંભ છે. ગૌમૂત્ર અને છાણના ઉપયોગથી પ્રાકૃતિક ખેતીમાં ઝેરમુક્ત પેદાશો મેળવી શકાય છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીના અધ્યક્ષસ્થાને જામનગર જિલ્લાના જોડિયા તાલુકાના ભાદરા ગામે સ્વામિનારાયણ મંદિર ખાતે ગ્રામ કલ્યાણ કાર્યક્રમ યોજાયો હતો, જે અંતર્ગત સેવા સેતુ કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.